હાલો મમ્મી, ટાઢા થાવ.
હા, પેલા ગરમ થયા ને હવે ટાઢા થાય.
ગરમ એટલે ચા પીને ગરમ થયા, એમને એમ નતા થયા.
મનમાં ન હોય.
અમને મનમાં ન હોય. મોટું થવા અમે નથી માંગતા, પણ બીજા અમને હામાં મોટા
બનાવે.
પછી તો ન્યાય મજા આવશે કા તને?
તો
ઘર છે લસરપટ્ટી નાની નાની ખવડાવશે ને.
હા, કે અમે આગળ વધવા માંગીએ, પણ છે ને અમે જેવા છે ને એવી જ રીતના રહી ને આગળ વધવા માંગીએ. અમારે મોટું બોટું થવું નથી. તમારી આયરે અટાણે છે ને એમ જ આગળ રહેવા માંગીએ.
એટલે અમારે એમ કે એવો અભિમાન નથી કે અમે મોટા બની ગયા.
નહીં નહીં. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના બાકી બતાવી મજામાં ને? જો 7:30 વાગી ગયા ને આપણે છે ને વાહિંદાન થઈ ગયા. હવે હું આવી ગાયને ગોળ રોટલી દેવા. ગોળ રોટલી દઈ ને પછી છે ને નાસ્તો બનાવવો. ને મમ્મી વારે ફર્યા, શિવાની હજી હુતી. શિવાની હુતી ને તા વાહિંદાન કામ નીકળી જાય તો નીકળી જાય, નકર છે ને પાહે પાહે આવ્યા રાખે. એટલે ગાય પાસે ને બૈદા પાસે ને વહી જાય ને એટલે લગાડવાની બીક રહી. એ ભરાઈ રહી તો વાંધો નહીં, આપણે નવરાવી દઈએ, હાથ પગ ધોઈ દઈએ. પણ ગાય પાસે ને બૈદા પાસે ઘણી ઘણી વહી જાય ને એટલે ઉઠા પહેલાં જેવું કામ તો કાઢી નાખીએ. જો કયું ના હમણાં મોટા કરીને ઊભા. શિવાની, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. બ્રશ ને કરી લીધું ને? ને હવે હાલે નાસ્તો. નાસ્તામાં જ શું છે? ગોળ ઘીવાળી રોટલી. મજા આવી જાય ને? તો મંડો ખાવા.
હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ. હાલો નાસ્તો કરવા. આજ તો ઘી ને ગોળ પાક મૂકીને રોટલી બનાવી. ને ભાવેશ ને એકલી રોટલી ને ન ઓલે હાલે, બસ એને થોડુંક દહીં વઘાર દીધું.
હા, એને કરી લીધો ને નાસ્તો.
હા, એને મીઠું એકલું ન હાલે, એને તીખું જોઈએ ભેગું.
હા, તીખું જોઈએ.
તે પછી દહીં વઘાર દીધું તો એક રોટલી ઈ ખાધી ને થોડી ઘી ગોળવાળી રોટલી ખાધી.
રેડી, એની ગાડી રેડી.
હા, તો હાલો બધા નાસ્તો કરવા.
તો 10:30 વાગી ગયા ને જો મમ્મીએ બીજી વાર ઢોરને નિરણ નાખ દીધી ને હવે મમ્મી જરીક કે બે ગુંદા ખાઈ લે ની મમ્મી દેખાતી મમ્મી કે મન થઈ ગયું. આમાં ઈ મારે બતાવ્યા ઘણી કોમેન્ટ હતી કે આ નાનપણની યાદ બધી છે, નાનપણમાં બહુ ખાતા ને, સિટીમાં તો નથી જોવાય નથી મળતા ને, તો ગામડાઓમાં હોય તો ઈ કે ખેતર જાતા હોય ને રસ્તામાં આવે ને તો હજી ઈ બધી વસ્તુ ગામડામાં બહુ જોવા મળે કે ને. જો બેક મમ્મી ગુંદા ખાઈ લઈ ને હવે આકડી રાંધવા બેહવું. હંજવારી પોતા થઈ ગયા, ઠામ ઉટકાઈ ગયા ને દોરીએથી લુગડા ઉતાર લઉં ને કલર થોડાક વા સીવુએ ઉડાડતી હતી ખાટલે, ચિત્રમાં કલર પૂરતી હતી ને તે કલર ને અહીંયા પડ્યા એ ભેરા કરી લઈએ ને સીવુંને પછી તૈયાર કરીને એને જાવ તો ભૂમિને ઘેર ઘડીક મૂકી આવી. હવે રાંધીને પછી લઈ આવીશું.
ભાવે તો ખાય પણ ચીકણું ચીકણું મોં થઈ જાય,
મોઢું ચીકણું થઈ જાય ને શિવાની દેખે એટલે તરત જ હોય ને યાદ આવવું જોઈએ.
એને બહુ ભાવે.
વયસમાં બે દી બહુ યાદ આવી ગયું તું મને કે દે કે વા જોઈને દે કે કેવા લુંબે ઝુંબે છે. ગયા 12:30 ને હું છે ને રોટલા રોટલી કરી ને પછી શિવુને તેડવા ગઈ હતી. હવે જો જાઉં ઘેર પાછી ને પપ્પા ઈ મોડા મોડા ખેતરમાંથી આવ્યા. આપણે અડધા ખેતરમાં કપાસ વાવવાનો છે ને અડધા ખેતરમાં માંડવી વાવવાની છે, એટલે સવારના પાવડા જોડી ને પપ્પા છે ને કપાસના સાહ તૈયાર કરવા વયા ગયા હતા. ઉપર છે કપાસ વાવવાનો, અડધામાં સાહ થઈ ગયા, અડધી પાટડીમાં, અડધામાં બાકી છે. એટલે હવે બપોર પછી કરશે ને પછી માંડવી હાટું આ ખેતર આ બાજુ તૈયાર કરશું. પપ્પાને ખાવા દેતા હતા, મમ્મી ખાવા દેતા હતા. મેં કીધું હું શિવુને લેતી આવું, પછી આપણે ખાવા બેસીએ. હતી જો માં બાયણે બેઠા શ્રાવણાના હીરે મમ્મી વાટ જોવે કે મા દીકરી આવે ને તો પછી ખાવા બેસીએ. શિવુન માથે ઓંટણી ઓટાડી હતી, કાઢી જ નાખે છે. જો તઈ રૂપારી ક્યાં શિવું ઓંટણી ઓટાડી હતી ને તોય કાઢી નાખેસ ને તું? ન ગમે ઓટવું, ઓટવું ના ગમે. કર દેજો દાદીને ભાવ. ભાવ.
એ ઓય બાપા બાપા, આ છોકરો તો બીવરાઈ ગયો છે. હે?
તને ક્યાંથી ખબર પડી ગઈ?
હાલો તો 5:30 વાગી ગયા ને છે ને પપ્પા 3 વાગ્યાને વયા ગયા હતા ટ્રેક્ટર લઈને. તે આકડી ચો આવતા રહ્યા, થઈ ગયા ને પૂરા.
હા, સાં પૂરા થઈ ગયા.
ને પછી હવે કામ કરવા ગયા પાછા?
ને હવે વચમાં નીક હોય ને નીક હરખી કરવા ગયા.
નિખર આકડી આવ્યા હતા તે ચા પાણી પી લીધા ને પછી પાછા વયા ગયા ખેતરમાં.
નીક નાખશે વચમાં. હા,
ને આપણે સીવું ગ્લાસ વીટે છે ને યાદ આવી ગયું કે એ પપ્પા ગયા ને તો મેં કરણને કાચનો ગ્લાસ ફૂટી ન જાય ને એવા હાટું કાગળમાં વીટીને રબડ પોરવી દીધું હતું છાપામાં વીટીને. તો એને અટાણે યાદ આવી ગયું ને તી ગ્લાસ ને પછી નોટ ને લઈને આવી દાદીને કહીશ કે મને એમ કરાવો છે દાદી શીખડા.
એ કાઢી નાખ્યો, મેં વેઠી દીધો તો.
<laughs> એવું છે.
એના હક ન હોય કઈ સીવો.
ને આપણે ગઈકાલે જે મહેમાન આવ્યા હતા ને જાગૃતિ બેન ને, એના વિશે થોડુંક તો કહેવાનું રહી જ ગયું કે એ આપણે એ તો કીધું જ નહીં કે ક્યાંથી હતા.
હા
એ છે ને જેતપુરથી આવ્યા હતા. આવ્યા હતા બાજુ ઘણા એના હગા રહી. તે પછી એને એમ થયું કે અહીં કિરણબેન ને કે મળવા જાવ, કેદીની ઈચ્છા તો હતી કે મળવાની.
હા,
ઘણી વાતો પેલા આમ કરી નાખી હતી, વિડીયો તો પછી ચાલુ કર્યો. <laughs> તે કેદીની ઈચ્છા તો હતી, આમ ઘણી વાર નીકળ્યા પણ ઈ કે એમ થાય કે જાય કે ન જાય, જાય કે ન જાય, કેમ કે અમુક માણસને ન પણ ગમતું હોય જાય, એટલે કે અમે તો એમ
<laughs> ન પણ ગમતું હોય. હા, એ કે ઓચિંતાનું કેમ એમ કે સીધે સીધું જાવું, તે પોતે અચકાતા હતા.
હા અચકાતા
પછી તે એમ થઈ ગયું કે ના ના જઈએ કે હાલો ને કે.
જાવું છે ઈ કે. પછી તો બહુ મજા આવી ગઈ એને તો, અમને બહુ મજા આવી ગઈ ને ઘણા.
હા, એને તો મજા આવી ગઈ. હા, પાછા એ પોતે હતા કલાકાર.
હા, ગાયક કલાકાર હતા,
<laughs> ગાયક કલાકાર ને શિવન વિશે ગીત ગાયું તે સરસ ગાયું.
મસ્તીનું ગીત ગાઈ. હા, તે પછી હારી ઘડી બેઠા હતા ને પછી વયા ગયા હતા. તે ઘણી વાતો અમે કરી ને મજા આવી હતી. ને ઘણા આવતા અચકાતા હોય પણ છે ને આવવામાં અચકાવાય નહીં, કેમ કે આપણે તો જો કાયમી વિડીયો ઉતારવાનું હોય, પછી આપણે બધાયને પ્રેમ ભાવ દઈએ તો જ કોઈ આવે.
એ
ઈ એમાંય મમ્મી જાગૃતિબેન કહેતા હતા ઈ કે અમને એમ થયું કે વિડીયોમાં તો ઈ કે આવી રીતના છે, ઈ કે હાય છે ની કે જાય ને પછી એમ અચકાતા હતા.
હા,
મેં કીધું વિડીયો બતાવીએ ને એમ જ અમે છે હું કહું.
એવું જ હોય. હા,
ને આવીને એમાંય કહેતા હતા ઈ કે અમારે તો ઈ કે હું કિરણબેન તમે તો ક્યાંય કે પૂગી ગયા છે, એટલે અમારે તો 500-600 સબસ્ક્રાઈબર છે ઈ કે, તમે તો કેટલા આગળ નીકળી ગયા ને મોટા થઈ ગયા ને. અરે બાપા, મેં કીધું અમે મોટા નથી થઈ ગયા, આમાં કોઈ નાનું ને કોઈ મોટું.
ના રે ના, બધા હરખા, નાના મોટા ને એવું કઈ ન હોય આપડે. હા, આપડે તો બધા હરખા.
અમે 0 સબસ્ક્રાઈબર થી ચાલુ કર્યું તું, આપણે એક દી ન્યા જ હતા, કોઈ સીધે સીધું આગળ નથી પૂગી જાતું.
હા, મૂકી જતું ધીરે ધીરે બધા આગળ આવે.
મહેનત તો કરવી પડે, પણ કોઈ આમાં નાનું ન કે મોટું નથી હોતું.
હા,
ને અમારે તો બધાય આવે ને એ બધાય હરખા. અમે તો બધાયને એમ જ કહીએ કે તમારે ટાઈમ હોય એ પ્રમાણે તમે આવો, તમારે ટાઈમ હોય તો અમારે ટાઈમ હોય.
એમ હોય.
<laughs> તો પ્રેમથી બધા જો મળવા આવે ને બે ઘડી બેસીએ ને ચા પાણી પીએ ને મજાની વાતો કરીએ ને પછી વયા જાય.
હા.
કાયમી વિડીયો જોતા એટલે એને એમ થાય કે મળવા જાય.
હા,
તો અમે તો મોટા બનવા નથી માંગતા, બધા માણસો અમને ભેગા થતા એ કહે કે તમે તો એટલા મોટા થઈ ગયા ને આગળ પૂગી ગયા ને હગાવાલા કહેતા હોય, પણ
આપડે તો એવું કઈ મનમાં ન હોય.
અમને મનમાં ન હોય મોટું થવા અમે નથી માંગતા, પણ બીજા અમને હામાં મોટા
બનાવે.
ના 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 મોટા આમાં હું બતાવીએ ખરખા જોઈ. બે બેનું મજા આવી ચાહે રમવાની. સિયા આવી એટલે કા કંઈક લેવા જઈશ. સિયા હું એને લેવા મોકલી?
કલરની ચોપડી.
હમણાં આવશે કલર ચોપડી લઈને, એને કહીએ ફટાફટ લઈને આવે, આગળ આવવાની છે. સિયા વેકેશન હું કહીશ?
વેકેશનમાં મજા કે નહીં?
હા,
મજા ને? તું કેટલામાં આવી?
ચોથામાં,
ચોથામાં આવી ગઈ કા? ખુલી કે દી હવે?
છઠ્ઠા મહિનાની 5 તારીખે.
છઠ્ઠા મહિનાની 5 તારીખે કા? હવે મોજે મોજ કરવાની ને વેકેશનમાં. હા આવી ગયા જો ચોપડી લઈને. અમારે શિવાની ને વેકેશન જ છે, પણ હવે ભણવા ચાલુ થાય જવાનું નહીં મમ્મી?
હા
હવે આંગણવાડી મૂકવાની છે. જો હમણાં એનો બર્થડે જાય ને એટલે પછી આંગણવાડી મૂકવાની છે, બરાબર ને શિવો?
હા
હા જો
પછી તો ન્યાય મજા આવશે કા તને? ન્યાય ઘર છે લસરપટ્ટી નાની નાની ખવડાવશે ને.
તો હા એ જો મગ ડોલમાં ભરે છે હવે પાવડર ફેરવીને. મમ્મી આ કેટલો ટાઈમ હાલશે?
આ તો 2 વર્ષ હાલશે.
આખી એક ડોલ આપણે ભરીને રાખવાની છે કે?
હા, કઈ કઈ પછી તો મૂલી ન હોય તે શાક એ કરવું જોઈએ ને.
હા એ તો છે જ ને. આપણે પછી મોહેમ જઈ ભેગી કરવાની હોય તો અહીંયા તો માણસો આવવાના જ હોય.
હા, આવવાના હોય એટલે શાક બનાવવાનું હોય તો અહીંયા જોઈએ કઈ એમ થાય કે કઠોળ ને ડુંગળી ને બટેટા ને એવું કરી દે હાલે.
હા હમણાં કેવું અસલનું તે દી આપણે કર્યું હતું શાક થયું હતું કા?
હા,
મગનું શાક ને ભાત ને મસ્ત મજા આવી ગઈ હતી.
પછી આપણે ખીચડી ફેરવવી છે તો આમાંથી દાળ બનાવી નાખીશું. ભૂમિ ત્યાંથી ઘંટોલો લઈ આવીશું.
હા હા એ તો ઠીક, પણ હવે આપણે પેલા જેટલી નથી કરતા. પેલા સીવન ઝીણકી હતી તો કઈ નહીં મૂકતા કે
પેલા તો શિવ નાની હતી તે ખીચડી કાયમ જોતી, હવે તો અઠવાડિયે એક વખત કરીએ.
એ જી હોય ખાઈ લેસ બધાની હારે, એટલે સ્પેશિયલી કઈ કરવું નથી પડતું.
હા, કરવું નથી પડતું.
આપડે તો મન થાય તો મૂકીએ. પેલા તો આપણે એની હારે કાયમી ટેવ પડી ગઈ હતી ખાવાની.
હા, ખીચડી હવે ઓછી ખાઈએ.
અમાર ભાવેશભાઈ આવી ગયા અને જરીક બટક કટક હાલે છે, ઓરા હાલે છે બટક કટક.
ઓરા હો ભાઈ, ઓરા. પહેલી વાર લીધા અત્યારે ઓરા દીકરા.
હા પેલી વાર લીધા.
હવે તો માંડવી અમારે તો વાવવાની બાકી, ઓરા આવી.
અમારે હવે તૈયાર કરે છે ખેતર માંડવી વાવવા હાટું ના અમે ઓરા ખાઈએ.
હા,
ઓરાની પેલા વાવતા હોય ને ઘરે.
હા સ્પેશિયલી.
ને હવે તો ઓરાવણાય ચાલુ થઈ ગયા બાવા.
મને તો ઓલી જ ભાવે વધારે, ઓરા ઓછા ભાવે.
રેડી છો ડોલ છે ને ભરાઈ ગઈ, પેક ઢાંકણા વાળી છે ને, આખડી પેક કરી મૂકી દે.
ઉકલ ભાવે કા?
હું હવે 1.5-2 વર્ષનું હક, પછી તો વપરાય પ્રમાણે આધાર રહી, લગભગ વરહ હાલે ને નીકળી જાય, 1.5 વરહ નીકળી જાય.
હા, 1.5-2 વર્ષ.
પૂરો કરી દઈએ હવે, કાવાને રાખીને કરવું.
પાવડર પપ્પાએ મગાવ્યો તો એના વાયકે તો ઈ મગ ભેરવવાના રહી ગયા હતા કે ને?
આમાં મટકું પડે નહીં તો પેક કરી દઈએ ને.
હા, ઈ મોરે આપણે વાવ્યા હતા ને મગ, ત્યાં તો ત્રણ ચાર કેરા જ વાવ્યા હતી આપણે.
તો અહીંયા ડોલ ભરીને રાખ્યા હતા.
હા, તે ઘણું આયલું હતું.
હા, તો અહીં ઘણું આયલું, બગડ્યા નહોતા.
એક મગ બગડ્યો નતો. પેક કરીને રાખ દે, જોઈએ એમ આપણે બીજી બરણીમાં કાઢ લઈએ ને.
દોઢક વરસ હાયલું થઈ.
એટલે ના બગડે. શિવુને પીવું?
મસ્ત પૂરું. હા.
શિવુને પીવું? કાલા ખટ્ટા પીવું છે? હાલે ને તો ગ્લાસ લે તારો. હાલ પીવરાવ. હાલો મહેમાન, મહેમાન. એ બસ બસ કેતા બે હાથે પકડજો માર દીકરો. આમ કેજે કાકાને કેવું છે ઈ. અસલ હોય તો અસલ કેજે. હા.
આમ કે મસ્ત મસ્ત કે વાહ વાહ, કાકા હું જોઈને કે.
કાકાને કે. અટાણ રમવામાં પડી છે કા? હાલો મમ્મી, ટાઢા થાવ.
હા, પેલા ગરમ થયા ને હવે ટાઢા થાય.
ગરમ એટલે ચા પીને ગરમ થયા, એમને એમ નતા થયા.
ચા પેલા ચા પી લીધો એટલે કલાક થઈ હો ચા પીધો એને.
હા.
હવે પાછા ટાઢા થઈ જાય.
ચા થી ગરમ થયા, બાકી આમ તો અમે ગરમ ન થાય.
હા, આમ આમ ગરમ ન થાય.
આમ ન થાય અમે ગરમ. હાલો ભાવેશભાઈ, હાલ છે ને? હાલો પીએ. તો હવે છે ને આપણે જઈએ ખેતરમાં. સિયા અને શિવાની છે ને બે બેન ભાવેશભાઈ પાસે રમે ક્રિકેટ, બધાય રમે. શિવું ને સિયા છે ને બે બોલિંગ કરે ને ભાવેશભાઈ બેટિંગ કરે. મમ્મી ગયા ગદપ વાટવા ઠંડુ પીને. મેં હંજવારીયું કાઢ્યું રોંઢાની, વાહિંદા થોડાક અતાઈ નાખ દીધા. ને હવે મેં કીધું મમ્મી ગદપ મારે, મમ્મી ગદપ વાટે ને ન્યાય આટો મારી આવીએ ને આપણે ઓલો આંબો છે ને ન્યાય જોઈ આવીએ, કેમ કે અહીં ઘર વે તો આંબા છે ને એમાં ઓલા સાંજે પરવાંગડા આવે ને કેરીયું બગાડે છે. સવારે અમે ધ્યાન રાખતા રાખતા સાંજે મોડે સુધી ધ્યાન રાખીએ, પછી સિરીઝ ગોઠવી થોડીક કે લાઇટ લબક ઝબક થાય ને તો એને કદાચ બીક રહી તો ન આવે, તો એ હેઠે નથી આવતા, ઉપર સુધી લાઇટ ન પૂગે સિરીઝની એટલે આવે છે. તો એ સવારે પાંચ હાથ પાંચ હાથ કેરી તો બગાડી ગયેલ હોય જ, એટલે કે કામની ન રહી, નાખી દેવાની રહી હતી. ઓલા આંબાઈ કુમરો મારી આવીએ કે ત્યાં બગાડે કે નથી બગાડતા, નકર એને હવે ઉતારવા જેવી તો થઈ ગઈ, ઉતારવી જોઈએ. પપ્પા તો કાલે જ કહેતા હતા એ કે આમાંથી ને એમાંથી ને કે બધાયમાંથી પીરી પીરી હોય ને એ કે ઉતાર લેવી છે. જોરિયામાં મમ્મી ગદપ વાટે છે, થોડી કોઈ વાટવાની આકડી વાટ લે હે. તો આમાં તો ક્યાંય નીચે ખરેલી દેખાતી નથી, કઈ હોય તો પડી હોય ખરેલી, એમને એમ બધી હતી એમને એમ જ છે. આમાં તો પોસી નથી દેખાતી ને ખરેલી નથી દેખાતી. બગાડવા જો આવતા હોય ને તો આમાં એકાદી તો પડી જ હોય.
આપણા કપાસના સાસ જો આજ પપ્પાએ તૈયાર કરી લીધા. એને હામી વંડી દેખાય ને, જો ત્યાં સુધી બધાયમાં કપાસ કરવાનો છે. ને આ બાજુ દેખાય ને એમાં માંડવી કરવાની છે. તો ગદા જો વટાઈ ગઈ ને હવે ઘેર ભાગવા માંડીએ. ને મમ્મી, આ વગરનો હવે એક વાઢાય છે.
હા, એક વખત હવે પાહે પછી પારો પારો વાઢાય છે, પછી વાઢી લે હું તો ખેડી નાખીશું, એટલે પછી આમાં જવાર વવાઈ જાય ને. હવે બહુ ન વધે નહીં, જોઈએ એવડી એવડી થઈ તો ફૂલ કાઢી ગઈ ને હવે પારવી થઈ જાય.
એટલે છેલ્લો છેલ્લો વાટ છે એ હવે પારવો પારવો આવશે.
હા, પારો પારો આવે છે પછી વાઢી નાખશું ને પછી સીધી ખેડી નાખશું.
ને ઘણા ને આમાં ઈ નથી ખબર, કોમેન્ટ કરતા કિરણબેન તમારે ઈ કે ઘરની જમીન છે, તો અમારે ઘરની જ જમીન છે.
હવે ન બહુ. હા, ન ખબર હોય ને.
ઘણા આ કઈ જોતા એટલે ના ખબર હોય ને કે ઘરની છે કે ભાગ્યું તમે રાખો.
હા
અમારે છે ને ઘરની જ છે જમીન. ને હવે હાલો ઘેર જઈએ ને. હા, અને ઓલું અમે કીધું ને કે અમે મોટા બનવા નથી માંગતા, એટલે એનો મતલબ એમ કે અમે આગળ વધવા માંગીએ, પણ છે ને અમે જેવા છે ને એવી જ રીતના રહી ને આગળ વધવા માંગીએ. અમારે મોટું બોટું થવું નથી. તમારી આયરે અટાણે છે ને એમ જ આગળ રહેવા માંગીએ.
હા, એટલે અમારે એમ કે એવો અભિમાન નથી કે અમે મોટા બની ગયા એમ, એવું ના.
ના નહીં નહીં, એવું કઈ રાખવાનું જ નથી કે આજ આવા છે ને કાલ સવારે આપણે વધારે આગળ વધીએ તો બદલી જવાનું નથી આપણે.
હા, ન હોય. હા
હશે એવા જ રહેવા માંગીએ, પણ આગળ વધવા માંગીએ, એટલે સપોર્ટ કર્યા રાખજો.
હા, તમારા સપોર્ટ થી અમે આગળ વધીએ.
અમે મહેનત કરતા રહેવું ને તમે સપોર્ટ કરતા રહેજો, એટલે નીકળી જાય આગળ.
હા હા, આગળ નીકળી જઈએ.
બાકી તો બધાય વખાણ જ કરતા કે તમારા વિડીયો જોવાની બહુ મજા આવે, બહુ મજા આવે, તો જોયા કરો ને અમે બનાવ્યા કરીએ.
હવ.
કે ને ઓય સીવું ઉપાડવા લાગે હો મમ્મી. સીવું જો પાછળથી ઉપાડવા લાગે. તમને કેટલી ફોરી લાગે? ફોરી લાગે ને હાવ મોટલી. જા દેજે સીવું, જા દેજે, જા દેજે. હા.